Ambaji ના ગબ્બરમાં આયોજિત 51 શક્તિપીઠ પરિક્રમાનો આજે છેલ્લો દિવસ છે. મહોત્સવના ત્રીજા દિવસે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પહોંચી અને માતાના દર્શન કર્યા. ગબ્બરમાં શંકર ચૌધરીનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું. રવિવાર અને પૂનમના સમન્વયના કારણે ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજે અખંડ જ્યોત યાત્રાનું પણ આયોજન થયું. અત્યાર સુધીમાં હજારો શ્રદ્ધાળુઓ પરિક્રમામાં ભાગ લઈ ચૂક્યા છે.
અને દેશની અંદર જ નહીં, દુનિયાભરની અંદર 51 શક્તિપીઠના દર્શન કરવા થોડા મુશ્કેલ હોય તો તેવા સંજોગોમાં એક જ સ્થાન ઉપર ગબ્બરની પરિક્રમા થઈ જાય અને સાથે સાથે 51 શક્તિપીઠના દર્શન પણ થઈ જાય, આવું એક સારું કામ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી, આજે દેશના પ્રધાનમંત્રી શ્રી છે, તેમણે આ સંકલ્પ કર્યો હતો.
માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાછલા 2 દિવસમાં 2.5 લાખ કરતા પણ વધારે માઈ ભક્તોએ એક જ સ્થળે આ પવિત્ર ગબ્બર ખાતે 51 શક્તિપીઠ પરિક્રમાનો આધ્યાત્મિક લાભ લીધેલો છે.